હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપ સૌનું આપણી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. મિત્રો આજ મિત્રો આજે આપણે ચર્ચા કરવા જઈએ મંદિર છે, મંદિરનું ભૂમિપૂજન અને શિલાન્યાસ તે ક્યારે કરવામાં આવ્યો છે? મિત્રો, આપણે આ અહીંયા જોઈ શકો છો કે પાંચ ઓગસ્ટ બે હજાર વીસના દિવસે જે આ ram mandir છે તેનું ભૂમિપૂજન અને શિલાન્યાસ કરવામાં આવ્યો હતો. તો એનું અનુષ્ઠાન છે તે કોના દ્વારા કરવામાં આવ્યું હતું? તો કે પીએમ મોદી દ્વારા. આપ અહીંયા બાજુમાં જોઈ શકો છો, એમના દ્વારા એ અનુષ્ઠાન કરવામાં આવ્યું હતું. ત્યાર પછી જોવો છો કે મંદિર બનાવવાનું કામ છે, મંદિર બનાવવાનું કામ તે કોને સોંપવામાં આવ્યું હતું? તો કે શ્રી રામ જન્મભૂમિ તીર્થ ટ્રસ્ટ જે છે તેને તે આ કામ છે તે સોંપવામાં આવ્યું હતું. રામની જન્મભૂમિને તીર્થ ક્ષેત્ર માટે કેટલે જમીનની ફાળવણી કરવામાં? તો સિત્તેર એકર જમીન છે તે તેની માટે આપણાને ફાળવવામાં આવેલી છે. ત્યાર પછી જોઈ શકો છો કે જેમાંથી ભગવાન શ્રી રામનું મંદિર છે અને એનું પરિસર છે તે બે પોઈન્ટ સાત એકરમાં બનાવવામાં આવશે. એટલે કે ram mandir જે છે એ અને એનું પરિસર છે તે કેટલા એકરમાં? બે પોઈન્ટ સાત એકરમાં બનાવવામાં આવશે. રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટના મહાસચિવ, ખૂબ જ અગત્યનો કહી શકાય એવો ટોપિક કે રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટ છે એના મહાસચિવ હાલમાં કોણ છે? તો કે ચંપત રાય છે તે તેના મહાસચિવ છે. ત્યાર પછી જે છે ram mandir બનાવવા માટે ટોટલ ખર્ચ કેટલો આવશે? તો મિત્રો અઢારસો કરોડ ખર્ચ છે તે થવાનો છે. તો મિત્રો તમને ખબર પડે છે કે અઢારસો કરોડ છે ખર્ચ તે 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 જે આપણા બધા જ આખા ભારતના લોકો દ્વારા જે ડોનેશન કરવામાં આવે છે તેના દ્વારા બનાવવામાં આવશે. તો અંદાજે જોઈએ તો આપણે આની કરતાં બે ગણો ડોનેશન છે તે આવી ચૂક્યું છે. આગળ જોઈએ તો કે મંદિરમાં રામલલાનું મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા છે તે ક્યારે કરવામાં આવી? તો એ તારીખ તો બધાને ખબર જ છે કે બાવીસ જાન્યુઆરીના રોજ છે તે એની પ્રાણ પ્રતિષ્ઠા છે તે કરવામાં આવી હતી. તો પ્રાણ પ્રતિષ્ઠા છે તેનું મુહૂર્ત શું હતું? મુહૂર્ત તો મિત્રો આમાં ખૂબ જ અગત્યનું કહી શકાય, ચોર્યાસી સેકન્ડ જે છે તમારે યાદ રાખવાની રહેશે કે ચોર્યાસી સેકન્ડ હતું. ત્યાર પછી ram mandir કઈ શૈલીમાં બનાવવામાં આવ્યું છે? આ પણ એક ખૂબ અગત્યની વાત છે કે નાગર શૈલીમાં બનાવવામાં આવ્યું છે. હવે આગળ જોવો છો કે આ ઊંચાઈ જે છે તે અગત્યનો ટોપિક કહી શકાય કે રામ મંદિરની ઊંચાઈ છે તે કેટલી છે? તો એકસો ને એકસઠ ફૂટ એની ઊંચાઈ રાખવામાં આવેલી છે. આપ આ ના જુઓ તો ચાલે. લંબાઈ છે ત્રણસો એંસી ફૂટ છે અને પહોળાઈ છે તે બસો ને પચાસ ફૂટ છે. ત્યાર પછી મંદિર રામ મંદિરમાં કેટલા થાંભલા છે? મિત્રો આ પણ અગત્યનું કહી શકાય, ત્રણસો ને બાણું થાંભલા રામ મંદિરમાં છે. ત્યાર પછી જોઈએ કે રામ મંદિરમાં કેટલા ગેટ છે? ચુમ્માલીસ ગેટ મિત્રો એમાં છે. અને મુખ્ય દ્વારનું નામ મિત્રો ખૂબ જ અગત્યનું કહી શકાય એવું, મુખ્ય દ્વારનું નામ શું રાખવામાં આવ્યું? તો કે સિંહ દ્વાર રાખવામાં આવ્યું છે. આ કંપ કઈ કંપની દ્વારા રામ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે? કન્સ્ટ્રક્શન કોના દ્વારા કરવામાં આવ્યું છે? એલ એન્ડ ટી એટલે કે લાર્સન એન્ડ ટુબ્રો કંપની દ્વારા આનું કન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે. જ્યારે પ્રોજેક્ટ મેનેજમેન્ટ કંપની પૂછવામાં આવે, મિત્રો ખૂબ જ અહીંયા ધ્યાન રાખજો, કન્ફ્યુઝ ના થવાય એક્ઝામમાં. પ્રોજેક્ટ મેનેજમેન્ટ કંપની કહે તો Tata Construction Engineers Limited T C E L company દ્વારા કરવામાં આવ્યું છે. જો કન્સ્ટ્રક્શન કહે તો એલ એન્ડ ટી કંપની દ્વારા કરવામાં આવ્યું છે.
ત્યાર પછી આગળ જોઈએ આપણે રામ મંદિરના મુખ્ય વાસ્તુકારનું નામ શું હતું? તો મિત્રો, આ પણ ખૂબ જ અગત્યનું કહી શકાય. ચંદ્રકાંત સોમપુરા છે તે વાસ્તુકાર હતા, એટલે કે એમણે રામ મંદિરની ડિઝાઇન કોને તૈયાર કરી છે? તો કે ચંદ્રકાંત સોમપુરા દ્વારા એની ડિઝાઇન તૈયાર કરવામાં આવી છે. ત્યાર પછી રામ મંદિરની આધારમાં વિષ્ણુ ભગવાનના પ્રતીક એ કાળા પથ્થર એટલે કે શિલાગ્રામનો ઉપયોગ કરીને બનાવવામાં આવ્યું છે. તો કાળો પથ્થર જે છે એને શિલાગ્રામ શિલા તરીકે પણ ઓળખવામાં આવે છે. એ કાળા પથ્થરમાંથી આધારશિલા છે તે બનાવવામાં આવી છે. ત્યાર પછી રામ મંદિરના ચાર ખૂણા પર ચાર મંદિર છે. રામ મંદિરના ચાર ખૂણા છે તેના ઉપર ચાર મંદિર આવેલા છે. તો એ મંદિર કોણ છે? તો ભગવાન સૂર્ય, મા ભગવતી, ગણપતિ અને ભગવાન શિવનું મંદિર આવેલા છે. ત્યાર પછી રામ મંદિરની ઉત્તર બાજુએ રામ મંદિરની ઉત્તર બાજુએ અન્નપૂર્ણા માતાનું મંદિર આવેલું છે અને દક્ષિણ બાજુએ હનુમાનજી દાદાનું મંદિર આવેલું છે. રામ મંદિરમાં કેટલા માળ છે? મિત્રો, ram mandir કેટલા માળનું બનાવવામાં છે? કે તો ત્રણ માળનું છે, પણ હાલ આપણું ram mandir છે તે હજી એક માળનું તૈયાર થઈ ગયેલું છે અને બે માળ બનાવવાનું બાકી છે. દરેક માળની ઊંચાઈ કેટલી રાખવામાં આવી છે? તો કે વીસ ફૂટ. દરેક માળની ઊંચાઈ છે તે વીસ ફૂટ રાખવામાં આવેલી છે. મંદિરમાં મુખ્ય પાંચ મંડપ છે. કેટલા મંડપ છે મિત્રો? મંદિરમાં મુખ્ય કેટલા મંડપ આવેલા છે? તો કે પાંચ મંડપ છે. કુંડુ, નૃત્ય, રંગ, કીર્તન અને પ્રાર્થના માટેનો, આવી રીતના પાંચ મંડપ છે તે આવેલા છે. ત્યાર પછી જોઈએ આપણે તો કે રામ મંદિરની મૂર્તિ કોણે બનાવી છે? તો કે રામ મંદિરની મૂર્તિ છે એ અરુણ યોગીરાજ નામના વ્યક્તિ છે તેમણે બનાવી છે. આ મૂર્તિની ઊંચાઈ કેટલી છે મિત્રો? પરીક્ષાલક્ષી કહી શકાય કે એકાવન ઇંચ અને ફૂટમાં પૂછે તો ચાર પોઈન્ટ ચોવીસ ફૂટ આ મન આ મૂર્તિની ઊંચાઈ છે. આ મૂર્તિ એક જ પથ્થરમાંથી બનાવવામાં આવી છે. મિત્રો, આ પણ એક ખાસ નોંધ લઈ જવી કે આ મૂર્તિ છે તે એક જ પથ્થરમાંથી બનાવવામાં આવી છે. મૂર્તિની બંને બાજુ જોવો તો ભગવાનના દસ અવતાર છે તેને દર્શાવવામાં આવ્યા છે. જ્યારે અહીંયા ઉપર જોઈએ તો સ્વસ્તિક, ઓમ અને સૂર્ય ભગવાનનું દર્શાવવામાં આવ્યું છે. નીચે આ બાજુ હનુમાનજી મહારાજ અને આ બાજુ ગરુડનું સ્થાન આપવામાં આવ્યું છે. મૂર્તિની ઊંચાઈ અને લંબાઈ છે તે ત્રણ ફૂટ છે. ઊંચાઈ છે તે ચાર પોઈન્ટ ચોવીસ ફૂટ એટલે કે એકાવન ઇંચ રાખવામાં આવેલી છે. ત્યાર પછી આગળ જોઈએ રામ મંદિર માટે આ પણ એક ખાસ બાબત છે કે રામ મંદિર માટે ગુજરાતના વડોદરા શહેરમાંથી એકસો ને આઠ ફૂટ લાંબી અગરબત્તી લાવવામાં આવી છે. આ અગરબત્તીનું વજન આશરે છત્રીસો કિલોગ્રામ છે. ત્યાર પછી આગળ જોઈએ રામ મંદિરના રામ મંદિરના ઉદ્ઘાટન સમયે દુનિયાનો સૌથી મોટો દીવો એટલે કે ત્રણસો ફૂટ ઊંચાઈ પર પ્રજ્વલિત કરવા કરાયો હતો. શું છે મિત્રો કે રામ મંદિરના ઉદ્ઘાટન સમયે દુનિયાનો સૌથી મોટો દીવો ત્રણસો ફૂટની ઊંચાઈ ઉપર પ્રજ્વલિત કરવામાં આવ્યો હતો. આ દીવામાં એક પોઈન્ટ પચીસ ક્વિન્ટલ કપાસ અને એકવીસો લીટર તેલથી દીપકને પ્રજ્વલિત કરાયો હતો, જે આપ અહીંયા જોઈ શકો છો કે કેવડો મોટો દીપ છે.
<laughs>
તો આ હતું મિત્રો આજનો વીડિયો ram mandir વિશે. જો મિત્રો વીડિયો પસંદ આવ્યો હોય અને વિડીયોમાં તમને જાણવા જેવું લાગ્યું હોય તો તમારા મિત્રો સાથે જરૂરથી શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને લાઇક કરી દીજો. જય શ્રી.